હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. આપત્તિમાં અવસર અને અવસરમાં આનંદ શોધવો એ જ કૃષ્ણ. જન્માષ્ટમી પર્વની આપ સૌને હાર્દિક શુભકામના. આજે જન્માષ્ટમીના દિવસે કૃષ્ણના જીવનના ચાર સંવાદ, જે સંવાદમાં જીવનની પ્રત્યેક મૂંઝવણનો ઉકેલ છે, તે આપણે આજે જોશું. પ્રથમ છે કૃષ્ણ અને અર્જુનનો સંવાદ. કુરુક્ષેત્રમાં સ્વજનોની સામે જોઈને અર્જુનના હાથમાંથી ધનુષ નીચે પડી ગયું. અર્જુન કહે છે, હે માધવ, મારા જ ગુરુ, પિતામહ, ભ્રાતા, મિત્ર એ બધા જ સામે ઊભા છે. હું એમની ઉપર તીર કેવી રીતે છોડું? આપણા જ સ્વજનોનો નાશ થાય એવા યુદ્ધથી શું લાભ? કૃષ્ણ કહે છે, પાર્થ, આ મોહ અને કરુણાના આવરણમાં છુપાયેલી નબળાઈ છે. જે જન્મ લે છે એનો અંત નિશ્ચિત છે અને તેનો પુનર્જન્મ પણ નિશ્ચિત છે. આત્મા જન્મ નથી લેતો કે મરતો પણ નથી. અર્જુન, કેશવ, આ પાપ નથી? શ્રી કૃષ્ણ, કર્તવ્યથી વિમુખ થવું એ સૌથી મોટું પાપ છે. ક્ષત્રિયનો ધર્મ ધર્મયુદ્ધમાં ભાગ લેવાનો છે. અર્જુન, તો મન કેવી રીતે સ્થિર થાય, માધવ? શ્રી કૃષ્ણ, સમત્વ યોગ અપનાવો. સફળતા અને નિષ્ફળતામાં સમાન રહો. ફળની ચિંતા કર્યા વગરનું કર્મ કરવાનું. હું જ આ સૃષ્ટિનો સર્જક છું. સર્વ મારામાં સ્થિત છે. તારું મન અને બુદ્ધિ મને અર્પણ કર. અર્જુન, હે ગોવિંદ, મારો મોહ નાશ પામ્યો. હું યુદ્ધ માટે સજ્જ છું. શ્રી કૃષ્ણ, યાદ રાખ પાર્થ, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. યાદ રાખ, માત્ર કર્મ તારા હાથમાં છે, ફળ નહીં. આ સંવાદ ઉપરથી શીખ મળે છે કે તમારો અધિકાર માત્ર કર્મ કરવામાં છે, એના ફળ પર ક્યારેય નહીં. શ્રી કૃષ્ણ અર્જુનનો આ સંવાદ જીવનની સૌથી મોટી શિખામણ આપે છે, જે જીવનમાં આગળ વધવા માટે પ્રેરે છે. બીજો સંવાદ છે કૃષ્ણ અને કર્ણનો સંવાદ. યુદ્ધમાં કર્ણનો રથ ધરતીમાં ઘૂસી ગયો અને અર્જુને ધનુષ ઉઠાવ્યું ત્યારે કર્ણ, હે અર્જુન, હથિયાર હાથમાં ન હોય, જેના બાણ, કવચ અને શસ્ત્ર નષ્ટ થઈ ગયા હોય, એવા યોદ્ધા પર શૂરવીર પ્રહાર નથી કરતા. તું યુદ્ધનો ધર્મ જાણે છે ખરા?
કૃષ્ણ: હે કર્ણ, દ્રૌપદીનું ચીરહરણ થયું ત્યારે તું ધર્મ જાણતો હતો? ત્યારે તને ધર્મનો વિચાર ન આવ્યો? છળ કપટથી યુધિષ્ઠિરને હરાવ્યા ત્યારે તારો ધર્મ ક્યાં હતો? નિશસ્ત્ર અભિમન્યુને માર્યો ત્યારે પણ તારો ધર્મ ક્યાં ગયો હતો કર્ણ? કૃષ્ણ અને કર્ણના આ સંવાદ પરથી શીખ મળે છે કે જીવનમાં બધાને પડકારો આવે છે, એનો અર્થ એ નથી કે આપણે અધર્મનો માર્ગ પકડીએ. ત્રીજો સંવાદ કૃષ્ણ અને દ્રૌપદીનો સંવાદ. આ સંવાદમાં શીખ મળે છે કે જીવનમાં સમય કપરો હોય ત્યારે સાચો મિત્ર અને એના સંકલ્પ જ કામ લાગે છે. ચોથો સંવાદ કૃષ્ણ અને સુદામાનો સંવાદ. એ સંવાદ પરથી શીખ મળે છે કે ધન અને વસ્ત્રોથી નહીં, હૃદયની પવિત્રતાથી મનુષ્ય મહાન બને છે અને એ જ સર્વોચ્ચ ભાવ છે. મિત્રતા કૃષ્ણ અને સુદામા જેવી હોવી જોઈએ. એમાં સમાનતા હોય છે, ઊંચ નીચ નહીં. ધનથી નહીં, પરંતુ મનુષ્ય હૃદયથી મહાન બને છે. યતો ધર્મસ્તતો જયઃ. શ્રી કૃષ્ણએ ધર્મને જવાબદારી ગણાવી છે. શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયો અને સાતસો શ્લોકમાં ધર્મ, કર્મ અને જીવનના સિદ્ધાંતો સમજાવવામાં આવ્યા છે. શ્રી કૃષ્ણ એક સારા ખેલૈયા છે. કૃષ્ણ અનેક ખેલ ખેલ્યા. માખણ ચોરી, યમુના કિનારે દડો રમવું, આંખ મીચામણી, કુસ્તી વગેરે. શ્રી કૃષ્ણનું ખેલ જીવન શીખવે છે કે જીવનમાં પડકારોનો સામનો કેવી રીતે કરવો અને દરેક પરિસ્થિતિમાં આનંદમાં રહેવું. આ માહિતી દિવ્ય ભાસ્કરમાંથી મેં લીધી છે. કૃષ્ણ જીવન વિશેનો આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરજો. સારું, ત્યારે આવજો. જય શ્રી કૃષ્ણ.